આજે આપણે વાત કરવી છે ધર્મ, સંસ્કાર અને શ્રદ્ધાથી ભરેલી એક વિશિષ્ટ યાત્રાની, જ્યાં દેશના અગ્રણી ઉદ્યોગપતિએ તેમના મૂળ અને પરંપરાને નમન કર્યું છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. માહિતી છે, કરોડો ડોલરના ડીલ કરતા વ્યક્તિઓ પણ પિતૃ શ્રદ્ધા માટે પદયાત્રા કરી શકે છે અને એ ઉદાહરણ બન્યા છે મુકેશ અંબાણી અને અનંત અંબાણી. હા, આપણે વાત કરીએ છીએ દેશના સૌથી પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી તથા તેમના પુત્ર અનંત અંબાણીની, જેઓ શુક્રવારના રોજ Bihar ના વિખ્યાત ગયા ધામ પહોંચ્યા. કોઈ વીઆઈપી ટ્રીપ માટે નહીં, પણ પિંડદાન, તર્પણ અને પિતૃઋણ મુક્ત કરવા VishnupadMandir, જ્યાં કહેવાય છે કે શ્રીરામ અને માતા સીતાએ પણ ત્રેતા યુગમાં પિંડદાન કર્યું હતું અને આજે વિશ્વના ટોચના ઉદ્યોગપતિ પોતાના પૂર્વજોને યાદમાં કરી ત્યાં પહોંચ્યા છે. સંપૂર્ણ ધાર્મિક વિધિ કરવા વિદ્યાવાન આચાર્ય શ્યામ બિહારી પાંડેના માર્ગદર્શન હેઠળ મંદિરના ગર્ભગૃહમાં વૈદિક વિધિ, ભગવાન વિષ્ણુના પદચિહ્નો પર પિંડ અર્પણ, દેવી લક્ષ્મીનો આશીર્વાદ અને એ પછી ફલ્ગુ નદીના તટે તર્પણ અને અક્ષયવટ ખાતે પિતૃવિધિ કરી. આજના સમયમાં જ્યાં મોટા ભાગના લોકો ધર્મથી દૂર થાય છે, ત્યાં કરોડો ડોલરના એમ્પાયર ચલાવનારા અંબાણી પરિવારનું આ પગલું શું સંદેશ આપે છે? કોમેન્ટ કરી અમને જરૂરથી જણાવજો અને અમારી વીઆર લાઈવ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.